Hello, good morning guys, સ્વાગત છે તમારું આજના અમારા નવા બ્લોગ વિડીયોમાં. કેમ છો બધા, મજામાં? આપણે બધા ફૂલ ફેમિલીને ગુડ મોર્નિંગ કરી દઈએ. જો પહેલું તો એક તો ઊંઘ્યું હજુ ચીકુબેન. Mitul, good morning.
Good morning, જય માતાજી.
આજે બાર અમારું ડબુડું અહીંયા રમશ. પપ્પાને કોમે જવાની તૈયારીઓ કરી. પપ્પા, ગુડ મોર્નિંગ. અને કાકા, ગુડ મોર્નિંગ. દુનિયા, ગુડ મોર્નિંગ. રાધે રાધે કરજે, આધે આધે કરજે, આધે આધે, જે જે કરો, જે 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 જે. મમ્મી વહેલા વહેલા લુગડા ધોવા માંડે. Good morning. કામ ચાલુ થઈ ગયું. ગુડ મોર્નિંગ મિતુબા. મારા પહેલા ઉતાવળ. વાહ, જો પરીક્ષા ચાલુ. હા ભાઈ, હું કહેતા હતા? પરીક્ષા ચાલુ. ફૂલ ઓન મસ્તી ટીવી. ભાઈ હવે જાગ્યા. Good morning.
Morning.
<laughs> મોટું હો જાય. સાફ સફાઈ ચાલુ થઈ ગઈ સર રહોડા.
ચડી ગયા
ગુડ મોર્નિંગ રાહુલ કાકા. કાળા, ગુડ મોર્નિંગ. ચજો એ
ઠીક હે.
તમારી દિવાળી આવી જી. આટલા દા દશેરાનો પતંગ હતો, હવે દિવાળી આવી.
જો હોકે જલ્દી જા, ખાસા બધા હતા ને હમણાં આજે.
પુણ્ય.
જય માતાજી ગયા, જય માતાજી. જે જે કરો, જે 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 કરો. ટીટલા બનાવી, ટીટલા બનાવી, ટીટલા બનાવી. આ ભાઈઓ લાવે.
પીરે કોક કે પૂછો.
થઈ જાય છે લહણિયા ટીટા ખાઈ જાય છે થોડી ગોડી એ નહીં, ગોડી એ ને? હા, ગોડી એ રી. હા, શું ગોડી છે?
એ વદરા આયા જોઈને તો.
ગોડી છે, ગોડી.
અને કાકા, આવું કરો તમે?
એ કાળા નવી સાયકલ લાગુ તમારે તો. હા કાળા.
બોક્સ બોક્સ નહીં.
દસ સભા, ગુડ મોર્નિંગ, જય માતાજી.
આજે બોક્સ બોક્સ નહીં.
યાર, આવું સાયકલ અડાજી.
ભૂમિકાનો વીડિયો બનાવી ગયા.
એ બોલતો જ નહીં, પગતો પગતા નહીં એના. એ હઈ, ટાટા. શું કે?
સ્ટેશન વાળી ગાડીમાં રિમોટ આવે.
સ્ટેશન વાળી ગાડીમાં રિમોટ આવે? તે તમારી રિમોટ વાળી ગાડી હે?
મને એવી લાવવાની.
એવી લાવવાની. તાર બર્થડે આવે ને હવે, બર્થડે ઉપર લાવવાની હો.
ઉતાર, આ બાજુ ઉતાર, આ બાજુ.
સાયકલમાં એવું છે.
એ ઉતરી નહીં કહેતો. ના, તમને આવડે સાયકલ?
બરાબર.
તમને સાયકલ આવડે?
દાદા તો બધું નથી ચલાવી.
બાઇક ચલાવી, ગાડી ચલાવી, સાયકલ આવડે એમ કહું. ઓટો મારજો સાયકલ લઈને, ઓટો મારજો સાયકલ લઈને.
હાલ બેલેન્સ ના રહે.
અને આ તો બહુ ડગા પણ.
હમ હા, એ સાયકલ હલકી એ.
હમ ચાલો,
દુકાનમાં ફ્રી નહીં, ફ્રી નહીં કહેવાય.
આવી જાય પેલા ઘેરથી. Good morning.
Good morning, જય માતાજી.
દસ સબાઈ સાયકલ ચલાવી,
જય.
દસ સબાઈ સાયકલ ચલાવી રોડ ઉપર.
ચલ ચલ. ચોચે
કાળા શીખવાડતા હતા.
કારણ છે માતા ભાઈ, ચા પાણી કરે.
હમ હવ
એટલો પધાર કરે છે.
જોયું નતું.
આખી રાત
સાહેબના પાસે જતો હવે.
આખી રાત સવારે વહેલા પડે પણ આ તો ના થાય બીજો.
નહીં ધોઈને આપણે તૈયાર થઈ જઈએ. મિત્તલબાઈ નહીં લીધું. હવે મમ્મીએ તો દિવાળી આવી ગઈ આજના આજ અમારે તો હજી દિવાળીનું વાર હતો, એ સેટિંગથી બધું કાઢ્યું ને ત્યાંથી કબાટ ને બબાટ એકલો લુગડો ભરે તો આમાં. અને તો કચરો જો ગાઈસ, ખાલી કચરો, કારણ કે ઓના નેચે વાસંડી જાય એવું જ નહીં. દુનિયાના જે ઈ આહા ઓ આટલા બધા નીકળે અંદરથી ટુકડા બાટમાં. લુગડો થશે. આ જલદુરી તો એકલા બાલ ફસવાના અહીંયા.
બાલ ઉડી ઉડીને જાય એટલે ભરે જ
જો તો ખરા. હલ હલ ના કરે, એક જગ્યાએ ઉભો રે બેટા. ભાઈ મેં એટલા તાર ખખડાટ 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 વાળું આવે, સાચું કહું.
ઊભું રહીને ખાલી ફોન જ ફેરવવાનો.
અને લુગડો બુગડો અસ્ત વ્યસ્ત હોય ને તો કહી દેવાનું.
તમારે વાત કરવાનું ઘર.
ઓવા
હમ તો આટલું લાવીએ, થોડું થોડું બધું કરીએ એ દિવાળી આવી જાય એટલે ઘર રોજ થોડું થોડું કરશું.
ત્યાં કરવું તો પડે દિવાળી આવવાની.
એટલે હારી મમ્મી લઈ જાય બધું બહાર. એ પેલી ગરગીરી ને એના લીધે મને વેટાઈ જાય બધું.
આ તો નહીં
આ બાજુ બોલે.
દોરા ફસાઈ ગયું.
ટુકડો તો હોય હવે તો બહાર કાઢીએ ઘર સાફ થાય.
બસ.
હોય તો મોય તો ચીડીઓ આવશે.
આ બધો કાગળિયા હી.
બધું વધારાનું હોય ને બધું બહાર નાખે. ઉંદેડી ના આવે સીધા.
આવું ના કે મને બીક લાગે.
એટલે આનાથી હોય હોય એટલે કાપી નાખું કાગળ પાછી.
હા હા, આ બધું મંડળનું તો કાપી નાખ્યું.
આ બધું હે ને ઉંદેડીમાં પહેર્યા ગોળીઓ ખાતી બધું લાવીને મેં
પણ હા ના, પેલી કેવી ગોળીઓ મેલી હતી?
કસ્તુરી ગોળી મેલી ને બધું નથી ખાસ.
એ અમે મેલી.
તો ત્યાં થઈને આવી ગયું.
અમાર તો નહીં આવતો વીડિયો.
તમારા ઉપર ના આવે, તો આ મેં બધો ખજાનો હોય એટલે ઉંદરે રહેવાની મજા આવે.
ધાબા ઉપર ના આખ બકા. જોજે. અર અર અર.
હવે કુંડળું નાખી દેવું વધારાનું, શું કરો?
પપ્પાને પૂછજો પેલા.
પૂંછો એકલો હી બધું આપણા
ઓવ, પછી માગશી તો એ માતાજીનું લખેલું ના નાખી દેવાય.
આપણાને પૂંછો કરો ખાલી.
લાગે પેલું પાકીટ રહ્યું.
બે
પૈસા નહીં આવતા, પાકીટ જર જર કરે.
બાકી તો ઢગલો પડે જો તો બાકી તો ને ઢગલા માં જોડે ઘણું કરવાના પૈસા ને
મારા જોડે તો પાકીટ નહીં, પૈસા નહીં.
મેળવા માટે બહુ જો.
કોઈ નહીં, આપણને મળ્યું પાકીટ, લઈ લો.
મફતનું બે બે પાકીટ મળે જો, બે પાકીટ પણ એક પાંચ રૂપિયા ને
હું બધી બાર ઝઘડા કર.
તો ગાઈસ, ભૂમિની ચોપડી મળી હે, એ ભણતી એટલે ગરબા ગાતી.
ઠેક આઠવાની એકલા ગરબા લખે, નાચવાનો એ બહુ, ગાવાનો એ.
ગરબા ગાતી ને નાચવાનો બહુ શોખ હતો. બધા ગરબા મેરી ભાગ લેતો.
હા, રાઇટિંગમાં તો લખી.
ગોગા મહારાજને લેર કરાવે ભઈન, ધન્ય માતુ જોગણી, બધા ગરબા લખેલા જો આમાં.
તાર લખેલું હોય.
આ જો ખાલી ભાઈ ભાઈ ભલા મોરી રામા, જો ખાલી મમ્મી ભાઈ ભાઈ એમાં ભાઈ તો જો જબ્બરન
હા હા, રાઇટિંગ રાઇટિંગ તો ઓરિજિનલ, મોટું મોટું.
પંખો બંધ કરી ને યાર, ઉડાડી દેવાનો.
આવી હતી. બોલ, આગળ બધા ગરબા હશે અને પછી પાછળ એકલી શાયરીઓ. શાયરી વાળો તો પાછળથી ફાન નાખ્યું લાગે.
લો તો કાગડો ભેગો કરે,
પેલા ઘરમાં આ ઘરમાં ગળી જાય ફટલે ખોવાઈ ગયો ને તો મહિને
પેલું કરે કબાટ.
મજેરા આમ બે આ એમ ઉતરી જશે મોય.
સાડા અગિયાર થવા આયા બધા આટલા બે. રિંકલ તો પેલું સાફ કરતો ખાટલામાં બધું.
આ છે ભણતા હશે ને તાર તો ફોટો ને
કોણ સાફ કરતું?
રિંકલ ને
રિંકલ સાફ.
રિંકલે સાફ કરવા માટે
ખાટલામાં બાટલા બધું.
હવે ખાટલા કવર ને બધું કાઢે.
કે ખાટલા ધોઈ નાખ્યા તે મેં કીધું વહેલા વહેલા કે ધોવા પડે.
પછી એવા ને એવા ના થાય.
એ કે વાહન મેલે ને તો કે વાહન ના મેં કે ઉતરવા,
હવે યાર પણ તારી તો પેલો મેકાતું હા, ફેર પછી ધોઈ નાખે.
એટલે પછી ફેર ધોઈ નાખી. મેં તો ખાટલા તો છેલ્લે ધોવા.
અમારે હાલ વાહવાનું
છેલ્લે ધોઈને થોડો લગાઈ દેવાની પછી. જો મિતુલિયા ફોટો તાર કાકાનો બાર કાઢતો
પહેલાનો.
છે, ભણતા હશે ને તારનો હશે.
જ્યાં બાલ હે પિન્ટુ કાના
તાનો, હા, તારનો.
અત્યારે છેવા અને હાલ છેવાય
નવમાના જ હશે પણ
હમ તાન હા, તારનો હશે.
ના પહેલા.
પહેલાનો એટલે
હા,
એટલે હોય શાક થઈ ગયું. વહેલું વહેલું કરી યાદ તો સાડા અગિયાર થઈ ગઈ.
તે કોઈ બપોરે ખાવા નહીં આવવાનું, આપણે ઘેર નહીં એટલો ખાવાનું, એટલે વહેલા વધવાનું.
નહીં આવવાનું શરૂ કર.
સુરામાં જોડી બે જે ટિફિન લે ખાલી હું ઉડે એવું તર.
હમ
રોહિત ભાઈની ચોપડી હાથમાં બતાય તું તને પેલું કા લીધું તાન
આ તો બતાવી હતી રોહિત ત્યાં.
હાથમાં નહીં.
સાતમાની.
હારી આવા અક્ષર કાઢે હોય કે ભગવાન જેવા આય તો હારા કાઢવા તાર મિતુલબેન. હા, હારા કાઢે.
હું રોહિત્યો હારા હતા. આ નહીં બીજા.
આ કના તાર રોહિત્યાના નહીં? આ તો હારા તો એ.
આ હારું દેખાતું એનું.
જો આ જો આ છો હારા ઈ. અરે આ જોજે.
એ રાઇટિંગ વાળા હતા ને તો બીજા હતા.
હમ.
અઢી વાગી ગયા ને બધા ઊંઘીને ઉઠ્યો અને અડધો ને ઊંઘીને ઉઠ્યા. અમે તો નહીં ઊંઘ્યા. તો ઊંઘીને ઉઠ્યો. બધા બહાર બેઠા હતા અને હવે ભૂખ લાગી ગઈ તે મેગી બનાવી દીધી. મેગી ખાવાની ને?
પેલા રમતો તો પેલા રમતો, હવે
આટલી બધી મેગી કોણ ખા આવે?
રમતો ને ધરાઈ લેવાનું.
ખાવી પડશે, ધરે રહેવા નહીં.
શું કરવા કીધું તું? ભૂખ લાગી. મેં કીધું તું
કેવું કરતો તો આમ ભૂખ લાગી હે, ભૂખ લાગી હે. ગઈ ચા મિત્તલનો અવની બે તો જહી એમના ટ્યુશનના કોમથી અને મમ્મી હોય કન કચરો વાળે હ. અને હવે અમે મિતુલભાઈ બધા જઈએ સિદ્ધપુરનું જે રિવરફ્રન્ટ હોય કન જોવા. ચાલુ તો થઈ ગયો રિવરફ્રન્ટ, પણ હજી જોયું નહીં કે એવું બન્યું છે એવું નહીં. તો મને ને મિતુલબેન ઈચ્છા થઈ ગઈ અત્યારે એક ના જવું જ છે રિવરફ્રન્ટ જોવા અત્યારે સિદ્ધપુરનું. તો ચાર વાગે એ જોઈ લો. અને હવે આપણે જઈએ ચાર વાગે કણ જોવા માટે. અને અમારા બે ડબુડા તૈયાર થઈ જઈ હંગાત આપવા માટે. બુનીને આબાનું આ
આવવાનું
નહીં લઈ જવાની.
લઈ જવાનું.
રિક્ષા મળી જઈ. મિતુલને તો જાય રિક્ષા ઊભા, પણ આપણે એના નીચે પ્યાર દઈએ. મિતુલભાઈને હોય હતા છો છે. હાય આયા ઉતરા, અમે આમથી લઈને આયા. લે પકાજી, બે જા, લાય બે જડો.
આ તને ગુલાબ ચલા આલા બોસ.
આ છેલ્લે પાર આવે સાયકલ.
તો રુદ્ર મહાલય સિદ્ધપુરનો. હા, એકલા ઝાડ દેખાયું હતી તો કશું દેખાતું નહીં.
ચાલુ ચાલુ કરી.
હા, બહુ બધા ઝાડ વાવી દીધા નહીં હવે સિદ્ધપુરનો રુદ્ર મહાલય. કેવું હોય હોસ્પિટલ તો
બહુ થઈ ગયું તો બાબતને તમને ભાડું થશે એટલે લેવું જ પડે.
હું કોઈ
મને પેલા પચાસ રૂપિયા કીધા. કઈ તો સુરેશભાઈ બેટલી અમે તો હતા ફાઈવ દસ રૂપિયા ઓછા લીધા. તે કે મેં તને ઓળખી નથી પહેલા. મેં કીધું એ તો જે ભાડું થતું હોય તો લેવું જ પડે.
તો ગાઈસ, આપણે આવી ગયા છીએ પેલી નદી. તું તો એકલો એક આડે જલ્દી આય એટલે.
એ કચબાન નહીં.
જો અહીં ઉપરથી ચાલો.
કામ જોઈ જવાનું.
પેલી સાઈડ મિત્રો અમાર મેળો હોય કારતકનો, મજા આવી ગયા મેળો. આ બાજુ બધો ફૂલ ને એ બધું પધરાવી, આપણો સબીને બધું લાય પધરાવાનું હોય.
એ મિતલી ફોટો પેલો. અરે મિતલી નું લઈ લે.
યુ
કોનું પેલું આધાર કાર્ડ.
You Aadhaar card
મિતલી નું લઈ લે.
એવું
મિતલી આધાર કાર્ડ બનતી તો નહીં. લઈ લે ખાવા.
એ કણ નહીં જવાનું નીકળે.
એ કઈ ના ચાલે. ફૂલ એકદમ ભરેલું. આમ તો આ ડેમ ઉપરથી નીકળતું, અત્યારે ઓછું થઈ ગયું. હાલ બધો આટલા નદી જોવી આમ
અંદર જોઈને હવે બહારથી જોઈએ. કેટલા બધા જેસીબી પડે પેલા પર.
અંદર તો. હા, એ રિવરફ્રન્ટ બને હાટ,
એ બાજુ કોક હશે હો અલગથી.
રિવરફ્રન્ટ જ છે, બીજું કોઈ નહીં.
આ રિવર પણ તો અનજ કહેવાય લ્યા.
હેડા પેલો પાણી પીવાનું જો.
પારસ પેપડી.
તો ગાઈસ, પારસ પે આપણે એ પાણી પીવા જઈએ. એથી આગળ હવે પારસ પે આપણે બોર્ડ આવી ગયું. બે બીટું તો ઊંધી ગયું.
જે જે કરવાનું જે જે એ ચંપલ કાઢ. જે જે સારું કરજો.
જે જે કરો બેટા, જે જે કરો, જે જે.
દર્શન
ગણપતિ.
ગોગા મહારાજ આયા, હારું કરજો.
દર્શન કરીને ઉપર આવી ગયું.
ચંપલ બોલાવી.
આ પારસ ચોકડી છે ને.
પરિવાર બેહવા લાગે તો ખબર
એ
હજી તો કામ ચાલુ. ભાઈ પડશે ને ટીપુ તો તારો ખોટું નાખી અંદર શું ચાલુ છે બાજુ
તો
આમથી આમ.
શું લાગે?
આ બાજુ શું બનાવ્યું? વન કવચ.
કેટલા બધા ઝાડવા આય.
બસ, તો બધું જોઈ લીધું. હવે આ બાજુ જઈએ. જો,
એવું કર.
પહેલાનું પથ્થર કોમ, પથ્થરોથી બનેલા મંદિર છે ભાઈ. હજી તો રિવરફ્રન્ટ આખું બન્યું નહીં બરાબર, ચાલુ જ છે કોમ. હરી સાંઈબાબાનું મંદિર. વાકન દર ગુરુવારે કઢી ખીચડી હોય. કોઈ વાર આવો ને ગુરુવારે તો આવી જજો દર્શન કરવા. શું મસ્ત. મિતુલભાઈ બુને તેડીને આવી, હું થાકી રહી. પાછળ બચ્ચા પાટી આવે. હું કીનું નામ? હું પણ નામ હું?
નીલાડી.
હા, જોરથી બોલ.
નીલાડી. નીલાડી.
નિલાળી તો નિરાલી. આનું નામ હોય નિરાલી. હા, ચીકુભાઈ કઈ નિલાળી. આખો દાડો બસ પોણી, જો જોઈ પોણી પીવું હોય, જો જોઈ પોણી પીવું. હવે મંદિર ગાયત્રી માતાનું. છોકરા પાણી પીવી. મિતુલભાઈને તો બહાર જતા રે.
હવે જઈએ ઘેર.
મમ્મી આજે ભય પડશે.
ટાવર
મમ્મી.
નહીં પડો, નહીં પડો.
ઘેર પહોંચી ગયા.
હવે એના બાવા લઈ જતા.
રસ્તામાં પેલા રિહોણી.
ઓવા ફોળેલા લાગે. પહોંચી ગયા હવે. પેલો બધા આગળ જ ગયા.
ના એવું કરે, અમુક એવું ના કરે લે,
આવ.
દર્શન કર્યો
આજે હાલ તો ના નહીં.
ઓવા.
અમાવાથી તો કરો તો.
હા,
ઓમલીન તો આ પેલું રહ્યું ને કોઠું એવું જ છે.
આટલું એ હેડે ને થાકી રહી.
રીસે બળે. હવે નાશ્યા નાશ્યા પાછી નદીમાં નાશ્યા, માછલો ખાઈ જતો.
નહીં, આ તો જબ્બર થયું.
પાણી પાડી, પાણી પા હું જબર થયું.
આ મિટલીનું આયુષ્માન
આ મિટલીનું કાર્ડ.
શું છે?
કાર્ડ તો એ થેલીમાં તું.
આઈડી થેલી મુએ મુએ બિટ્ટુ કીધું તારો.
આના પધરાઈ દીધું તું.
અને એ ઠેલીમાં તો નહીં ના હાલ તો મેલે.
આમાં નહીં, આ તમે કંકુતરી આલે ને મારું કાર્ડ પધરાવાની.
દે રાખજે એવું છે.
આ તો મને પધરાવીને તો જોયું.
તો મિશ્રણ કેવું લઈ જાય?
મુએ જોઈ તું
આયુષ્માન કાર્ડ દવાખાનું
ત્રણ લાખનું.
આ વોહન બહો ગાતા હે બાપડો રોવડાયા.
પાંચ લાખનું દસ લાખ વાળું આ
અરે પેલે જઈ તો જઈ.
જવા દે ને, જજો હોય ખરો ખરો.
સારું કરે તે લાયા ના માટે. મને નદીમાં પધરાઈ શું?
મુએ કીધું તારો.
તમારે હવે કોક લઈ લે ને ફેદી ફેદી લેવાનું, ખબર પડી?
તો પેલું મોય પહેરી ગયું છે ખરી લેવા.
મુએ કીધું તારો.
ના ના ના,
દર્શન કરો તો ટુમક ટુમક વાળો વિડીયો જબર ઓ જો નાચો એટલે તો આવે ને તરત મને નાચવાનું ચાલુ કરો કોઈ. આ તો તેલે નાખી દે બાપડે.
અરે ઘેર પણ હોય આઈને તો કોઈક અલગ જ માહોલ. હાહુન બહુ કોક મંડે.
આ પીપળું વખાતું નહીં.
લાઈટ નહીં હોય કાન?
હા, લાઈટ આ લાઈટ કરજો પેલા કનો.
આવું કરો તમે, વાખો ખોલો, કોઈ ખબર નહીં પડતી.
પીપળું એ નહીં વખાતું.
આ આ આ દબાય ને એમ તો મૂળ બાળામ તો તાકા
તમે દબાવજો, લેજે હું જોઉં. તું તાર
આગી જા, આગી જા, હું ખોલ વાખ્યાલ.
આના આરવ્યાન ઉપર બે ઉપર ચડે કુદાળ કર. હાટ, સાબાસ સાબાસ, બાલિશનામ પોણી.
આ છે ને આમ ઢોકળું આમ લઈ જો
આ વાય નેચેથી કાઢ્યા હોય તો સારું હતું, આખું ખોલવું ના પડે.
તે ઉપર લ્યા ખોલો.
તાનું
પેલા તગારા હતા નશા હતા એટલે.
ના પેલા કાણે બી બપોરે એથી જ કાઢ્યા હતા. નેચે આર્યું પતરું હોય ને એ ઊંચું કરીને કાઢી લેવાનું.
હા, એટલે મને આપણા તગારા હતા કે સોપડ ઢોકી મોય નાખ્યા હતા એટલે
આ તો ખુલ્યા છે, જો એક આ એ ખુલ્લું હોય પીપળું, પણ એ વખાતું નહીં.
પણ પીપળો જ જો, પણ
તાન
એક વખત મશીન લાવીને હોચ કરી દે ઘઉં.
જો અમાય અમારે અમાય કાઢે અમાય
કાઢેલા ઓમાય કાઢ્યા નારી તો ખાલી થઈ.
પણ પહેલા ગમે તે એક જ પીપળામાંથી લે લે કરાય.
પેલું આર્યું ખાલી કરી દીધું, પછી પેલામાંથી લેવા માંડે ને આમાંથી લેવા માંડે, એવું થાય.
હમ
પેલા મોય લાગે.
ના, આમાંથી કોઈ નહીં અડ્યું છે.
અમે તો મસ્ત કાઢે.
હા, તમે તને જો ચોફે તને લેવા જોઈએ, એક મકાઈ કાઢતો હોય તો.
ધાબા ઉપર નેચા તો જોઈ લીધું, પીપળો ધડમ ધડા કરતા હતા બે જણા.
ટેન ટેન અય ઓય તો કોઈ હોતું જ નહીં.
ઈ કામ કોણ હોય?
ઈ લોટ બધાને ચાલુ છે.
ઘરમાં ત્રણ ચાર જણા હી, એમાં તો એક હોય હોય ને એક હોય હોય એટલે.
તમે દોઢ જણ હો.
હા હા, હવે આજ તો મોડું થયું, હવે બધું.
હું એ હાલ લોટ બાંધીને આવી.
હા, આ મિત્તલને
નહીં આયા.
તે હવે રોટલી કઈ કરીએ ને મળતા કાકા આવશે એટલે કરશી.
આ લાઈટો કરતો નહીં.
શાક બાક બને ને.
હા, મારા મમ્મી શાકના ખીચડી કરી, મેં લોટ બાંધ્યો. આ રોટલી તો હજી હવે.
રોટલી હવે અમારે રોટલી જ કરવાની. બટાકાનું કર્યું, લીલી ડુંગળીનું, બટાકાનું, એકલું બટાકા.
ઓહ, બટાકામાં એમાં પાછા બે ફ્લેવર.
હમ
મમ્મી, પેલા પતંગ લઈ લીધું મારું.
આ તો કઈનો બોલ લલ લલ કરી રહ્યો બોલ. જજે ઉપર જજે, ઉપર કેટલા બધા.
શું કેવું કોણ?
હા, શીખા કોણ કોણ લડી
બિટ્ટુડા ચિન્હ બેન પતંગ લઈ રહ્યો મારું પીવડાવી.
હું વાઘ વાઘ આવે એવું કોઈ તા
ના, એમ કે કાલે ચૌદસે ભૂત આવશે હવે.
એ હોય.
એ તો કાળી ચૌદસે તો ભૂત આવે, પણ જે કાળો હોય ને એના જોડે જ આવે.
આ
તું તો ધોળો. આયા હો, બધા આયા. ચમ લે બીવરાવો આ છોકરાને તમે ચીની? હા,
કોઈને બીવડાને ખાતા
ના, પતંગ લઈ મારું.
લે.
એ હોય. હવે તો માર માર કરવાનો રોવડા રોવડા ચમ કરી તું?
અમે એનું કાંઈ ચૌદસ એટલે રોવા માંડ્યું. એનું આખી રોયું.
હે આ કાળી ચૌદસે જે આવું કરે ને એના જોડે જ આવે.
મેં કીધું કે કાલે ચૌદસ આ તો ભૂત આવશે, બીવાઈને દોડ્યો.
આ પેલા બે ઘેર તો જઈને આયા. હવે ધાબા પર જઈએ. મિત્તલ હજી નહીં આવી. ટેન ટેન તો જ્યાં ભાઈ આ જીના જોવાય ને પહેલો રૂમ તો ખાલી જ હોય.
હા,
પેલા ઘેર જઈને આય તો ઈકણે પહેલો રૂમ ખાલી હોય, પહેલો રૂમ ખાલી. યે યે ચોરી પકડા ગઈ ભાઈ, ચોરી પકડા ગઈ.
બીજું બોલા નતો આવ્યો.
ના
ચાલો,
હા, એ તો એને મને કોઈ કીધું તો નહીં.
એ તો બધા હસી એટલે
ચોરી પકડાઈ જી ભાઈ. જો એકલે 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 પકોડી ખારે, એકલે એકલે પિયાની કાકા આવું કરવાનું.
અને મીઠલી જતી.
મીટલી તો નહીં ગયા.
ફોન કરો, ભલે બોલતા દઈ
પપ્પા પેલી ઠેલી ઠેલી
હા,
અરે રેડી
હા ભગવાન ભગવાન મંગાય.
કાકાનું ઉઘરાણી મને નહીં ખબર છે.
લેડો બે.
તો ગાઈસ, નેચે રોજાય રોજ ભાઈ ડુંગળી વાટી, મમ્મી રોટલીઓ બનાવે.
એ આપણો ભૂખ્યો થયો હાલ આવ્યો ને એટલે એટલે એમ કમ ખાઈ લઉં. બાપુ ડુંગળી વાટો આપે.
હું બનાવ્યું?
બટેકા શાક, ખીચડી, બીજું એક કોનું શાક છે બાએ દહીં વઘાર્યું. ઓમાં બટેકાનું નેચે કોક બીજું શાક લાગે, મેં જોયું નહીં.
તો ગાઈસ, આટલું તો જે ટીવી જોવી.
મમ્મી
બે ચાલુ કર ચોપ. હા, એક બીજી કર. હા હા, એરી કરો. બસ, આવતી રહો. ના, એ હું કરું અહીંથી.
ના, નહીં થતું.
જો જો.
તો ગાઈસ, આજનો વિડીયો આટલો પૂરો કરીએ છીએ. ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, ગુડ નાઇટ.